અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પાંચમા કાંકરીયા કાર્નિવલની ભવ્ય ઉજવણી થશે. પચીસમી ડિસેમ્બરથી કાંકરીયા કાર્નિવલનો પ્રારંભ થશે, જે એકત્રીસ ડિસેમ્બર એટલે કે સાત દિવસ ચાલશે. કાંકરીયા lake frunt ખાતે શરૂ થઈ રહેલ કાર્નિવલમાં દેશભરમાં પ્રથમવાર બલૂન સફારી રાઈડ અને કિડ્સ સિટી ખુલ્લી મૂકવામાં આવશે. સાથોસાથ લોકોના મનોરંજન માટે અનેકવિધ કાર્યક્રમો પણ યોજાશે. કાર્નિવલમાં પ્રથમવાર લોકાર્પિત થનારા આકર્ષણ પર નજર કરીએ તો સ્કૂબા ડ્રાઇવિંગ, સેવે પોલો અને ટેપિયોરી ડેકોરેટિવ ફ્લાવર્સ એક્ઝિબિટ લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે. તો થીમ બેઝ વોલ પેઇન્ટિંગ, હસ્તકલા પ્રદર્શન, રોક બેન્ડ અને એક્ટિવિટી બેઝ લર્નિંગ સહિતની એક્ટિવિટી સૌ કોઈના આકર્ષણ બની રહેશે. સ્કૂબા ડાઇવ કરનાર માટે જાણકાર વ્યક્તિ રહેશે, જેનું વિડીયો શૂટિંગ કરવામાં આવશે. ઉપરાંત ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના વિવિધ છસો જેટલા સ્થળોએ કલાકારો દ્વારા થીમ આધારિત પેઇન્ટિંગ કરાશે અને દસ ઉત્તમ ચિત્રોને ઇનામ આપી સન્માનિત કરાશે.
આ શહેરના લગભગ દસથી બાર હજાર જેટલા કલાકારો અને જુદા જુદા ક્ષેત્રમાંથી આવતા યોગા, લાફિંગ ક્લબ, એનજીઓ એ એક્ટિવિટીઝમાં ભાગ લેશે. નવા આકર્ષણોમાં એમ્યુઝમેન્ટ પાર્ક વન અને એમ્યુઝમેન્ટ પાર્ક ટુ એવા જે વિદેશની અંદર જે રમતગમતો છે તેનું ભૂમિપૂજન municiple corporation આ વખતે કરવા જઈ રહ્યું છે.
કાંકરીયા કાર્નિવલમાં કેટલાક આકર્ષણોના સૂચિત લોકાર્પણ પણ કરવામાં આવશે. સૂચિત લોકાર્પણ પર નજર કરીએ તો target archery, aqua karting, Segway, mirror maze અને રંગબેરંગી પતંગિયા વિશે જ્ઞાન આપવા માટે બટરફ્લાયનું આયોજન કરાયું છે. આ ઉપરાંત બાલવાટિકા ખાતે એમ્યુઝમેન્ટ પાર્ક પણ ઊભા કરવામાં આવશે, જેમાં ring of fire, vertical swing, black flash moverick તેમજ ડિસ્કવરી જેવા વિશેષ આકર્ષણો લોકોમાં કુતૂહલતા જગાવશે.
સ્કૂબા ડાઇવિંગ એટલે પાણીની અંદર ઊંડા જઈ અને વિડીયોગ્રાફી કરી શકે, એમાં શીખવું અને તરણના જાણકાર એ સૌ લોકો આ પ્રકારની એક્ટિવિટી કરી શકે એવી એક એક્ટિવિટી એ વિદેશના લોકો આવી અને ફ્રી of ચાર્જ સવારના નવથી પાંચ વાગ્યા સુધી માત્ર કાર્નિવલ પૂરતું કરવાનું આયોજન municiple corporation એ કર્યું છે.
નરેન્દ્ર મોદી કાંકરીયા કાર્નિવલને પચીસમી તારીખે લોકો માટે ખુલ્લો મૂકશે, તેમજ સમાપન પ્રસંગે પણ હાજરી આપશે. અંદાજે પચીસ લાખ લોકો કાર્નિવલની મુલાકાત લેશે તેવો અંદાજ છે. તો વળી આ વર્ષે દાન એકઠું કરવાનો નવો પ્રયોગ કરવામાં આવશે. નવા પ્રયોગ અંતર્ગત કાર્યક્રમ સ્થળે સડત્રીસ ફૂટ લાંબી, ચૌદ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી અને ત્રીસ ફૂટ ઊંચાઈ ધરાવતી ચેરિટી બેગ મુકાશે. દાનમાં મળેલી વસ્તુઓ જરૂરિયાતમંદોને આપવામાં આવશે. કેમેરામેન નિલેશ પટેલ સાથે પ્રણવ શાહ, V T V, Ahmedabad.